જય અંબે. નવલા નોરતાની શરૂઆત થઈ રહી છે. માતાજીના જુદા જુદા સ્વરૂપોની પૂજા શરૂ થઈ રહી છે. ગરબે ઘૂમતા આપણે સૌ આ navratriનું મહત્વ ભૂલી ન જઈએ, એટલે બ્રહ્માંડ પુરાણમાં રહેલ lalita sahastranaam સ્તોત્ર, જેના વિશે મારે વાત કરવી છે. lalita sahastranaam સ્તોત્ર એ વિદ્યા, લક્ષ્મી અને શક્તિ ત્રણે ત્રણને એક સાથે જોડી રાખતું એક સ્તોત્ર છે, જેની અંદર માતાજીના 1000 નામ દ્વારા એમના વિવિધ સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. મારો પ્રયત્ન અહીંયાથી એવો છે કે માતાજીના આ નામોને અલગ અલગ વિભાગોમાં વિભાજિત કરી અને 9 દિવસ સુધી આપ સૌની સમક્ષ રજૂ કરું. એટલે lalita sahastranaam સ્તોત્ર આખું કવર કરી શકું અને એના વિશે પૂરેપૂરી વાત કરી શકું એટલું બધું તો મારું ગજું નથી, પણ કોશિશ એટલી રહેશે કે તમારા સુધી વધુમાં વધુ પહોંચાડી શકું. અને આ માટે હું માતાજીની સહાય માંગતા એટલી પ્રાર્થના કરીશ. યા devi સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.